સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે ભારત બંધને લઈને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. કોંગ્રેસી કાર્યકરો તથા ખેડૂતો દ્વારા બજાર બંધ કરાવવામાં આવ્યું હતું. તે દરમિયાન વિરોધ કરી રહેલ ખેડૂતો અને કોંગ્રેસના 24 જેટલા કાર્યકરોની પ્રાંતિજ પોલીસે અટકાયત કરી હતી. ધરતીપુત્ર અનિલ પટેલ માઇક સાથે બજારમાં બંધ કરાવવા માટે નીકળ્યા હતા, તો પ્રાંતિજ પોલીસ દ્વારા અનિલ પટેલ પાસેથી માઇક પડાવી લેવામાં આવ્યું હતું. તો કોંગ્રેસી કાર્યકરો તથા ખેડૂતો દ્વારા પ્રાંતિજ ત્રણ રસ્તા ખાતે શાકભાજી સાથે ઉગ્ર વિરોધ કર્યો હતો.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
દીપક, ડિસ્ટન્સ રખાયો છે બધાનું.